બાબા રામદેવ યાત્રા મુંબઈથી રામદેવરા વાયા દ્વારકા. મુંબઈથી દ્વારકા થઈ રામદેવરા સુધીની પિસ્તાલીસ ભાવિ ભક્તો યાત્રામાં જોડાયા હતા અને પાવન ધરતી પાસેથી પસાર થઈ રહ્યા છે એ ધર્મપ્રેમી ભક્તો માટે ઉત્સાહ અને શ્રદ્ધાનો વિષય બની છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ છે ધર્મનો પ્રસાર અને નશામુક્તિનો સંદેશ સમગ્ર માર્ગે ફેલાવવો. આ યાત્રા દરમિયાન અંકલેશ્વર સ્થિત હરિહર કેમિકલના પ્રકાશભાઈ તરફથી આવેલા મહાદેવ હોટલ ખાતે ભાવિ ભક્તો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. સત્કાર અને ભોજન સેવા માટે ખાસ કરીને બાબા રામદેવ મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ઉત્સાહભેર સેવા આપી અને યાત્રાળુઓના આરામ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. આ યાત્રા માત્ર પ્રવાસ નહીં, પણ આત્માને પ્રબોધન આપતી એક આધ્યાત્મિક અભિયાન બની છે, જ્યાં દરેક પગલાં સાથે રામદેવ પીર ભજન, પૂજા અને સત્સંગ દ્વારા ભક્તોને ઉર્જા મળી રહી છે. યાત્રામાં જોડાયેલા દરેક ભક્તોને આ સંદેશ આપે છે કે ધર્મ જ જીવી લેવાની રીત છે અને નશો જીવનનો નાશ છે. ચાલો, આવી યાત્રાઓ દ્વારા આપણા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવીએ અને સંસ્કારોની યુક્ત ભાવિ પેઢી માટે માર્ગદર્શન બનીએ.
साइकिल यात्रा है जो बॉम्बे से है जो रामदेवरा वाया है जो अपना है जो द्वारका होते हुए रामदेवरा जाएंगे। कम से कम है जो पंद्रह सौ किलोमीटर का है जो यात्रा है, इसमें जो चालीस से पैंतालीस है जो साइकिल यात्री है दो गाड़ियों के साथ में, और ये सत्रह साल से कंटिन्यू ये जो साइकिल यात्रा इनकी निकल रही है। और ये सब है जो नशा मुक्ति के लिए इन लोगों का अभियान है और ये लोग है जो सदा चला रहे हैं। और इसमें है जो प्रचार भी है जो सनातन धर्म का कर रहे हैं कि सनातन धर्म का जो उद्धार हो, सनातन धर्म का जो प्रचार हो, इसके लिए इन लोगों का ये उद्देश्य है कि ये यात्रा निकालते हैं।
જય બાબા.
जय बाबा।